અમારે પતંજલિ એક સૂત્ર કીધું છે, કૃતા કારિતા અનુમોદિતા. સૂત્ર તો બહુ લાંબુ છે, પરંતુ હું એ કહેવા માંગુ છું, પુણ્ય કે પાપ, કૃતા કારિતા અનુમોદિતા લોભ ક્રોધ મોહ પૂર્વકા દુઃખ અજ્ઞાન અનંત ફલા ઇતિ પ્રતિપક્ષ ભાવના. પુણ્ય કોઈ કરાવે, જાતે કરે અથવા કરાવે અથવા અનુમોદન આપે. પુણ્ય કાં તો જાતે કરે, કાં બીજા પાસે કરાવે, એને પ્રેરણા આપે, આ કર. ત્રીજી વાત એ આવે કે અનુમોદન આપે. ઘણા અનુમોદન ના આપી શકતા હોય. પુણ્ય જાતે કરે, કાં કોઈ પાસે કરાવે અને કાં તો અનુમોદન આપે, ટેકો આપે, બહુ કરું છું, બહુ સારું કર્યું. એવી રીતે બીજી વસ્તુ પણ એવી છે, પાપ જાતે કરે, બીજા પાસે કરાવે કે બીજાને અનુમોદન આપે. પાપ જાતે કરે, બીજા પાસે કરાવે કે કરી ના, અને કરીને આવ્યો હોય તો ટેકો આપી દે, માથું હલાવી દે, અનુમોદન આપે કે સારું કર્યું, કરવા જેવું હતું. એ પાપનું ફળ ત્રણેયને હરખું ભોગવવું પડે અને પુણ્ય કરે, કરાવે અને અનુમોદન આપે એને હરખું જ પુણ્યનું પણ ફળ મળે છે. એવા ટેકો આપનારને પણ એટલું જ પુણ્ય ફળ મળે. અમારે બાલુભાઈ અને મીનાબેન પરિવાર પણ અહીં પધાર્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન કલ્યાણ કરે સર્વનું. પરમાત્મ પ્રેમી, ધર્મ પ્રેમી, જિજ્ઞાસુ આત્માઓ, આજે આપણે શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદની અંદર આપણે સાંજે જ પ્રવેશ્યા છીએ. કાલે આપણે જોયું સૂતજીએ સુંદર મંગલાચરણ, જન્માદ્યસ્ય યતો ન્વયાદિતરતશ્ચાર્તે સ્વવિઘ્ન સ્વરાટ તેને બ્રહ્મ હૃદય આદિ કવય મુહ્યંતે યત સુરય તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. આપણે એના ઉપર ખૂબ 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 તો ન કહી શકું, કારણ કે એ ઉપર બોલવાની મારી ઘણી ઈચ્છા હોય, પણ જો એ વધારે બોલ્યા કરો તો સંખ્યા ઘટી જવાનો ભય છે. તત્વ છે.
એ ઉપર થોડો ખુલાસો થયો. શ્રીમદ્ ભાગવત નિગમ કલ્પ તરુ ગલિતમ ફલમ શ્રી શુક મુખાદ મૃત દ્રવ. આ શ્રીમદ્ ભાગવત એક અમારા વેદોનું પરિપક્વ પાકું થયેલું એક જે વેદોનું કલ્પવૃક્ષ, વૃક્ષમાં એક રસ હોય, પણ એ રસ ખવાય નહીં. લીમડોના પાન ખાવ તો એ તમને કડવા લાગે. લીંબોરિયું કડવું, આંબોની કેરી હોય તો એ પાકે ત્યારે એની મીઠાશ હોય, પરિપક્વ. પરંતુ એ રસ માં તો કઈ ત્યાજ્ય છે, ગોઠલું, છાલ, છિલકા એ કાઢી નાખવા પડે. પરંતુ આ જે શ્રીમદ્ ભાગવત રસ છે એ તો ભાગવતમ રસમ રસમાલય કહે છે. જિજ્ઞાસુ ભાવિકો, તમે એને પિયો પિયો પિયો. આ રસને કદી પણ તૃપ્તિ થતી નથી. ભગવાનનો રસ એવો છે, ભગવાન પોતે પરમાત્મા પોતે રસો વૈશ્ય છે, રસો વૈશ્ય છે, રસ રૂપ છે. એટલે એનો રસ પીધા કરો. સેવા કથા રસ મહો નિતરામ પીવ ત્વમ. આવું સુંદર શ્રીમદ્ ભાગવત અને ભગવાનની નો પ્રેમ રસ એનું પાન કરીએ. કારણ કે પાછું એમાં વિશેષતા તો એ છે, સુખદેવજી મહારાજ જેવા શુકમુખાદ અમૃત, એના મુખમાંથી એનું ચાખેલું આ ફળ છે, ચાખેલું ફળ છે. આપણે જોઈ ગયા. એ રસ સ્વાદ શંકર જાણે, દૂજા જાણે શુક જોગી. કાંઈક તો જાણે છે વ્રજની ગોપી, એ ભણે નરસિયો. ભોગી શબ્દ બહુ ખરાબ છે શાસ્ત્રની અંદર. ભોગે રોગા ભયમ. માણસ જેટલો ભોગમાં ડૂબે એટલો રોગી થવાનો સંભવ છે. આજે અમારી સામે સમસ્યા આવી છે એ છે ભોગે રોગા ભયમ. ચારે બાજુ દવાખાના, હોસ્પિટલો ફાટી નીકળી. ભૌતિક પદાર્થ ઉપર સંયમ હોય તો શરીરનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે.
એટલા માટે અહીં જે નરસિંહ મહેતાએ તો કીધું છે, ભણે નરસિંહો ભોગી. ભોગી શબ્દ શાસ્ત્રોક્ત રીતે એ રીતે વૈભવો, આ સમૃદ્ધિ એનો ભોગ કરીએ, પરંતુ માણસ ભોગવવા જેવો રહેતો નથી. દર્દોથી, દુઃખોથી, વ્યાધિઓથી ઘેરાઈ જાય છે. પરંતુ આ ભોગ એવો છે કે તમારા બધા દર્દો હોય તો બધા કાઢી નાખે. અભ્યાસ કરજો. જે વાત કહું છું સ્વાનુભવની વાત કહું છું. એમ પણ હું કહી શકું, આ શરીર ઘણું દર્દી હતું પેલા, અત્યારે નથી. રામ નામનો રસ, રામ નામનો રસ, બધા દર્દો હાલ્યા જાય. રામ નામ કી ઔષધિ ખરા નીત સે જો ખાય, તો અંગ પીડા આવે નહીં, મહા રોગ મટી જાય. ભવ રોગ પણ જતો રહે, શરીરના વ્યાધિઓ તો જાય. થોડી ઘણી ચિંતન, પ્રાર્થના, સ્મરણ, ધ્યાન તો કરજો. અભ્યાસ કરશો તો ખ્યાલ પડશે. માણસ એક પોતાના મનને જો સમજી લે, મનને સમજી શકે તો જે કાંઈ પણ છે, પ્રતિક્રિયા થતી હોય કે જે ક્રિયાઓ થાય છે આપસ આપસમાં, એ મનથી જ થાય છે. મન રોગ ઊભા પણ કરી શકે છે, મન રોગને નિવારી પણ શકે છે. પરંતુ એ રીતે જો મનની પકડ આપણી પાસે હોય ને એનો ઉપયોગ કરતા જો આવડે તો આવો છે ભગવાનનો રસ. એ રસમાં આપણે આગળ વધીએ. હવે સૂતજી ને ત્યાં આસન ઉપર બિરાજમાન જોઈને શૌનકાદી ઋષિઓએ સુંદરમાં સુંદર 6 પ્રશ્નો કર્યા. એમાં પ્રથમ પ્રશ્ન એણે એ કર્યો છે, પ્રશ્નો માણસનું જીવન કાયમને માટે સમસ્યાઓથી, પ્રશ્નોથી ભરેલું છે. માણસ એટલે સમસ્યાનો પ્રશ્નનો ભરેલ. આનું કેમ, આનું કેમ, આનું આમ થાય, આનું આમ થાય, આનું તેમ થાય. તો આ બધી અમારા જીવનની સમસ્યાઓ, એ સમસ્યાઓના ઉકેલ, એ પ્રશ્નોના ઉકેલ સદગુરુ સિવાય કોઈ નહીં આપી શકે.
ત્યાં મળી શકે. આજે શૌનકાદિ ઋષિઓ સૂતજીને આસન ઉપર બિરાજમાન જોઈ અને વંદન કર્યા. પ્રશ્ન કરે છે, પ્રભુ ગુરુદેવ, તમે તો શાસ્ત્ર, પુરાણો, વેદો ઇત્યાદિને જાણનારા છો, એનું તમને જ્ઞાન છે. વળી શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ જેવા બીજા બીજા ઋષિ મુનિઓ, મોટા મુનિઓ જે અનુભવી શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ એવા જે મહાપુરુષો જે કાંઈ પણ પરમાત્માનું સગુણ નિર્ગુણ ઇત્યાદિ પરમાત્માના જે સ્વરૂપને જાણે છે, એનું તમને પણ જ્ઞાન છે, તમે એની વ્યાખ્યા પણ સારી રીતે કરી છે. એટલા માટે શૌનકજી પ્રથમ પ્રશ્ન એ કરે છે કે ગુરુદેવ, આ કલિયુગની અંદર, અત્યારે જે કલિયુગ છે, કલિયુગની અંદર માણસ એક તો મંદ ભાગા, એક તો એના ભાગ્ય મંદ છે, બીજું અલ્પાયુ, હાલતા ચાલતા એટેક આવી જાય, બેઠે બેઠે ક્યાં તેમ તે ખબર નહીં શું ઘટના ઘટી જાય. અલ્પાયુ, મંદ ભાગ્યા, ભગવાન પરબ્રહ્મ પરમાત્માની અંદર જેની રુચિ નહીં થાય, રુચિ ન થાય, ભગવાનનું ભજન કરીએ કે આ થાય, એમાં પ્રેમ ન જાગે, ભાવ ન જાગે, આવા માણસો કલિયુગના. આળસુ અને પ્રમાદી, આળસને પણ ઘેરાયેલા ને પ્રમાદથી ઘેરાયેલા, પોતાનું કર્તવ્ય શું છે એ કર્તવ્યને ચૂકી જાય છે. આવા જે છે, તો આવા કલિયુગના જે જીવો છે એ કલિયુગના જીવોનો ઉદ્ધાર કરે એવું તમે કયું સાધન નક્કી કર્યું છે? એવું કોઈ સાધન બતાવો કે કલિયુગના જીવોનું કલ્યાણ થાય, એનો ઉદ્ધાર થાય, એવું તમે જે સાધન કોઈ નિશ્ચિત કર્યું હોય, નક્કી કર્યું હોય કે આ જ સાધન છે, એ અમને કહો. બીજું એણે કીધું, વળી વસ્તુ કાયમના માટે એવી છે, પુરાણોનો પાર નથી, શાસ્ત્રો ઘણા છે, પુરાણો ઘણા છે, દરેક શાસ્ત્રોના ભિન્ન ભિન્ન મત, કોઈ આમ કે કોઈ આમ કે, સાંભળવાના ગ્રંથો ઘણા છે, શ્રવણ કરવા જેવું ઘણું છે, કર્મની પણ ભિન્ન ભિન્ન શાસ્ત્રો વાતો કરે, એમાં સાધક કાયમને માટે મૂંઝાઈ જાય છે. અમારા નરસિંહે કીધું, એક કડી ગાઈ દઉં ચરણ.
એ ગ્રંથ ગરબડ કરી, એ વાત ન કરી ખરી. એ ગ્રંથ ગરબડ કરી, વાત ન કરી ખરી. દેહને જે ગમે દેહને તે પૂજે, મન કર્મ વચન એમ માની લહે, સત્ય છે એ જ એમ સૂજે. ગ્રંથ ગ્રંથ ગરબડ કરી, વાત ન
કરી ખરી, ગ્રંથે ગડબડ કરી, એ ગ્રંથે ગડબડ કરી, વાત ન કરી ખરી, દેહને જે ગમે તે જ પૂજે.
હે મન કર્મ વાણીએ એમ માની લહે, સત્ય છે આયુ એમ સૂજે. એ જે ગમે જગત દેવ જગદીશને, દેહનો
ભોગ એ જે ગમે
ગ્રંથ ગરબડ કરી, વાત ન કરી ખરી. બધા ગ્રંથો અલગ અલગ વાતો કરે. એક જ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર એક શ્લોક આમ કહેતો હોય કે એક શ્લોક આમ કે, વિરોધાભાસ. એકને કે કે કર્મ કર, બીજો શ્લોક એમ કે કર્મને છોડી દે, ભગવાન કર્મનો વિષય નથી, ભગવાન તો જ્ઞાનનો વિષય છે, કર્મથી ભગવાન મળે નહીં. એક બાજુ કહે કર્મ કરતો જ રે, નવરો રેમાં મર ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધી. કઈ વાત માનવી? આ બધા શાસ્ત્રોની અંદર જે કઈ શ્લોકો છે એમાં જે વિરોધાભાસ એ મળતો હોય, એના ઉકેલો જેણે લીધા હોય, એના સમાધાનો લીધા હોય, યા બધાનો સમન્વય જેને કર્યો હોય તો એ સમજાવી શકે એવા હોય સદગુરુ. આ વાત છે. તો સોનકજી સુતજીને એ પ્રશ્ન કરે છે, એવી ભગવાન એ વાત મને સમજાવો. ગ્રંથોની ગરબડ છે, શ્રવણ કરવાની સાંભળવાની વાતો ઘણી છે, કર્મ કરવાના પણ ભિન્ન ભિન્ન પ્રકારના કર્મ, ભિન્ન ભિન્ન પ્રકારના દેવતાઓ, કોઈ આમ કે કોઈ મેલડીનો ઉપાસક હોય તો એણવર બીજો જોઈએ, ભિન્ન ભિન્ન દેવતાઓ, ભિન્ન ભિન્ન એના કર્મ, ભિન્ન ભિન્ન એના ફલ. આ બધામાંથી કેમ અમારે બહાર આવવું? આ જાલ છે એક.
આ ઝારમાં ગૂંથાઈ ગયા, ગૂંથી લીધા, એમાંથી અમારે બહાર આવવું જ, કર્મની જંજાળમાંથી, જાળમાંથી બહાર આવવું જ. શૌનકજી એ પ્રશ્ન કરે છે, એ વસ્તુ સમજાવો. એમાંથી બધાનો સાર નિચોડ, જેવી રીતે દૂધ હોય, દૂધને જમાવીએ એટલે એ દહીં થાય, અને પછી એ દહીંને આપણે વલોવીએ અને વલોવ્યા પછી એમાંથી જેવી રીતે માખણ કાઢી લઈએ અને માખણ જેવી રીતે દૂધનો ઘી સાર છે, એવી રીતે અમને એક જે મુખ્ય બધા શાસ્ત્રો પુરાણોનો જે સાર હોય એ સાર અમને કહો. ત્રીજું, શૌનકાદિ કહે છે, બીજી એ વાત કરો કે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર જે પરમાત્મા છે, બ્રહ્મ છે, એ વસુદેવ દેવકીને ઘેરે અવતરણ શા માટે કરે, જન્મ શા માટે કરે, જન્મ શા માટે ધારણ કરે? કારણ કે ભગવાનને આવવાનો હેતુ તો એ જ હોય, બીજો તો શું કે જે કાયમને માટે પોતે આપ્ત કામ છે, નિત્ય તૃપ્ત છે, જેને કોઈ ઈચ્છા નથી, જેને કોઈ કામનાઓ નથી, અને એવા ભગવાન શા માટે પોતાનું ધામ છોડી અને આ પૃથ્વી લોક ઉપર પોતાનું તેજ પધરાવે? એમાં તો એ જ હોય કે ભગવાન પરબ્રહ્મ પરમાત્મા જ્યારે કંઈ પણ એક વિગ્રહ ધારણ કરી, શરીર ધારણ કરી અને આ પૃથ્વીલોક ઉપર આવે, તો જે અહીં આવ્યા પછી અનેક પ્રકારની લીલાઓ કરે, જે લીલાઓને ભગવાનના ભક્તો સાંભળતા રહીએ, ગાન કરતા રહીએ અને જગતના જીવોનું કલ્યાણ થાય, એ પણ ભગવાનનો હેતુ હોય છે. તો અમને એ વાત પણ કહો. વળી ભગવાને અનેક પ્રકારની આવીને ભગવાનને લીલાઓ કરી, ચરિત્રો કર્યા. એ બધાનું ચરિત્રનું ગાન પણ એવું છે કે એ ગાન છે એ અમારા અંતઃકરણને નિર્મલ કરે છે. અમારા ભીતરના જેટલા એ કલમશ છે, દોષો છે, પાપ છે, એ બધાને ધોઈ અને બધાને સાફ કરે છે. તો આવું ભગવાનનું જે લીલા ચરિત્ર એ ગાન અને એ અમે શ્રદ્ધાળુ છીએ એની અંદર. અહીં તો વાત શ્રદ્ધાની છે, અમે એ સાંભળવાના શ્રદ્ધાળુ છીએ, તો અમને એ સંભળાવો.
વળી સોનકજી કહે છે, વળી ભગવાને ગોકુલમાં આવીને વ્રજમાં આવીને જે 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 એને લીલાઓ કરી છે, સુંદરમાં સુંદર. આપણે દસમ સ્કંદમાં પ્રવેશશું, આનંદ આવશે ખૂબ. એવી સુંદર ભગવાનની લીલાઓ પણ અમને સંભળાવો. અને ભગવાને શ્રી કૃષ્ણચંદ્રએ આ પૃથ્વી ઉપર પોતાનું તેજ 125 વર્ષ રાખ્યું. 11 વર્ષ ગોકુલમાં રહ્યા, 11 વર્ષ ને 52 દિવસ. પછી આવ્યા મથુરામાં, રાજાધિરાજ બન્યા, મથુરાધીશ બન્યા. 14 વર્ષ ત્યાં કાઢ્યા અને 100 વર્ષ પૂરા દ્વારિકામાં, પૂરા 100 વર્ષ દ્વારિકામાં, 125 વર્ષની આયુ. છતાં મસ્તક પરનો વાળ છે એક ધોળો નહોતો થયો. આપણે કલર લગાડવો પડે છે, એની કલર નહોતો લગાડ્યો. એક વાળ ધોળો નહોતો પડ્યો, શરીર પણ કળચલી નહોતી. અત્યારે તો આ બધી ચામડીઓની હમી નમી કરવા માટે ઘણા પ્રયત્નો હાલે છે. નહીં, આ સહજ પ્રાકૃતિક, આવી કોઈ સર્જરીઓની વાત નહોતી. અને જ્યાં સુધી પોતાની લીલા કરી અને જ્યાં સુધી પોતે રહ્યા ત્યાં સુધી હસતા રહ્યા, કોઈ દી રડ્યા નથી. કદાચ રડવાનું અર્જુન ને આ બધા મહાભારતના ક્ષેત્રમાં બધા તો નાટક કર્યું, બાકી હાચો રડ્યો નથી કોઈ દિવસ, ક્યારે હાચો નથી રોયો. હા, આમાં એવું થાય ક્યારેક ક્યારેક નાટક કરવું પડતું હોય, નહીં તો પરિવારને એમ કે આને કઈ પડી જ નથી, આમ અમારે આમ થઈ જાય આમ થઈ જાય, આને રૂંગું પડતું નથી. ક્યારેક નાટક કરવું પડે. કૃષ્ણ ભગવાન નાટક કરતા કરી લેતા. સમજે છે સંસારની પરિસ્થિતિ કે સંસાર જ આવો ક્ષણ ભંગુર છે, હાલતા ચાલતા ક્યારે શું બની જાય કહી ન શકાય. કાલની સત્તા સર્વોપરી છે. એટલે શૌનકાદિ ઋષિઓ એ કહે છે, અમને એ ભગવાનની સુંદર લીલાઓનું વર્ણન કરો. અને એ ભગવાને 125 વર્ષ સુધી જે જે લીલાઓ કરી અને પછી પોતાના સ્વધામમાં ભગવાન પધારી ગયા. એ પછી જે ધર્મ હતો તે કોને શરણે ગયો? ધર્મ કોને શરણે ગયો? સુતજીને ઘણો આનંદ થયો. કથાનો સુંદર હવે પ્રશ્ન મૂકી દીધા.
હાલ્યા. હવે પ્રશ્નથી પ્રશ્ન, સંવાદથી સંવાદ પરસ્પર હાલ્યા રહે અને 7 દિવસ હાલી રહી કથા. એ પ્રશ્નોના પ્રત્યુત્તર આપવામાં કથા હાલી રહી. વ્યાસજી કહે છે કે કથા પ્રારંભ કરતા વ્યાસજી કે રોમ હર્ષણના પુત્ર ઉગ્રશ્રવા, જેને આપણે વારંવાર સુત શબ્દનો પ્રયોગ કરીએ છીએ, તે એનું મૂળ નામ છે ઉગ્રશ્રવા. વિલોમ જાતિમાં જન્મેલા હતા. વિલોમ જાતિ અને અનુલોમ જાતિ. મા બ્રાહ્મણી હોય અને બાપ ક્ષત્રિય હોય ને એનાથી જેની ઉત્પત્તિ થઈ હોય એ વિલોમ જાતિ કહેવાય. પણ બાપ બ્રાહ્મણ હોય અને મા ક્ષત્રિયાણી હોય તો અનુલોમ જાતિ. સુતજી એ વિલોમ જાતિમાં જન્મેલા હતા. પ્રસન્ન થયા. સુતજીએ અભિનંદન આપ્યું છે શૌનકાદિ ઋષિઓને, હે શૌનકાદિ ઋષિઓ, તમે મારી આગળ પ્રશ્ન કર્યા તો મારા અંતરની અંદર ભગવાનની જે કથાઓ છે, લીલાઓ છે, એ બધી બહાર આવવા માંડશે. કાલે મેં જ વાત કરી હતી ને કે મને 7 દિવસ સુધી આ મારી પેટીમાં પડ્યું હતું, મારી મેના કહે કે બાપુને કોઈ દી કે કોઈ કંઈ કાઢવા જ દીધું નથી, કે ક્યારેક 1 કલાક ને આમ કરે ને 1 કલાક કાં 2 કલાક બોલવા દઈએ, કહો 3 કલાક બોલવા દઈએ, પણ 7 દિવસ સુધી બોલવાનો અવસર મળ્યો એટલે પેટીમાંથી જે પડ્યું છે બહાર આવશે. એ ખુશી થઈ શૌનકાદિ ઋષિઓને. સુતજીને આનંદ થયો કે તમે મને યાદી અપાવી, મારી અંદર પડ્યું તો ઘણું, પણ ક્યાં ખોલવું એને માટે અવસર જોઈએ, સમય જોઈએ, આ બધાની મર્યાદા જોઈએ. શૌનકાદિ ઋષિઓ કહે છે, ધન્યવાદ, તમે ભગવાનની લીલાઓ ગુણગાન કરવા માટેનો તમે મને એક પ્રેરણા કરી, અભિનંદન વ્યક્ત કર્યું છે. સુંદરમાં સુંદર સુતજીએ સુખદેવજી મહારાજને નમસ્કાર કર્યા છે. યં પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ યં પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા, પુત્રેતિ તન્મયતયા તરવો અભિનેદુસ્તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ, સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. સુખદેવજી મહારાજને નમસ્કાર કર્યા છે, કારણ કે આ ગાદી તો એની છે, સુખદેવજી મહારાજની છે. નમસ્કાર કર્યા છે કે જે કાયમને માટે સુખદેવજી મહારાજ જન્મતા જ કેના માતા છે, કેના પિતા છે, કોણ જગતમાં કોનું છે, કોઈ કોઈનું કોઈ નથી, એવા જે ગર્ભ જ્ઞાની માતાના ઉદરમાંથી જ જ્ઞાન લઈને પ્રગટ થયેલા એવા ગર્ભ જ્ઞાની.